નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ સાત, ત્રિકોણ, સ્વાધ્યાય નંબર સાત પોઈન્ટ ચાર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ઝામ્પલ નંબર ચાર અને પાંચનો અભ્યાસ કરીશું. એક્ઝામ્પલ નંબર ચાર, એબી અને સીડી એ ચતુષ્કોણ એબીસીડીની અનુક્રમે સૌથી નાની અને સૌથી મોટી બાજુઓ છે. સાબિત કરો કે ખૂણો એ is greater than ખૂણો સી અને ખૂણો બી is greater than ખૂણો ડી. વિદ્યાર્થી મિત્રો, આપણે પેલા એબીસીડીની જે નાની બાજુ કઈ છે વિદ્યાર્થી મિત્રો? નાની બાજુ એબી છે, નાની બાજુ એબી છે અને સૌથી મોટી બાજુ કઈ છે વિદ્યાર્થી મિત્રો? સીડી છે. હવે આપણે શું કરીએ વિદ્યાર્થી મિત્રો? એસીને જોડી દઈએ, બે ત્રિકોણ બની જશે વિદ્યાર્થી મિત્રો. એના ઉપરથી આપણે સાબિત કરીશું અને આ પરિણામ છે એ તમારે હોમવર્કમાં સાબિત કરવાનું છે. એસી જોડો વિદ્યાર્થી મિત્રો. હવે એસી જોડીએ ત્યારે ત્રિકોણ એબીસીમાં A B is less than B C થશે. કારણ શું કામ? એ સૌથી એ બી છે એ નાની છે, બીજી બધી બાજુઓ છે એ બીથી મોટી છે, માટે આપણે કહી શકીએ કે A B is less than B C. તો આપણે એમ કહી શકીએ વિદ્યાર્થી મિત્રો કે B C is greater than A B. તો વિદ્યાર્થી મિત્રો, એના સામેના ખૂણા, ખૂણો B C B A C is greater than ખૂણો બીસી એ થશે. એને આપણે પરિણામ નંબર એક કહી દઈએ વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે ત્રિકોણ એસીડીમાં C D is greater than A D થશે, કારણ કે સીડી સૌથી છે એ આ ચતુષ્કોણમાં મોટી બાજુ છે, માટે બધી બાજુથી એ મોટી થશે. તો મોટી બાજુના સામેનો ખૂણો કેવો થશે વિદ્યાર્થી મિત્રો? મોટો થશે. તેથી ખૂણો C A D is greater than ખૂણો સી એસીડી, બરાબર? પરિણામ એક અને બેનો આપણે વિદ્યાર્થી મિત્રો સરવાળો કરીએ તો આપણને ખૂણા મળી જશે, બરાબર? જો આ પરિણામ એક અને પરિણામ બેનો આપણે સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આ બંને ખૂણાઓનો સરવાળો થશે વિદ્યાર્થી મિત્રો. તો આ સરવાળો કેટલો થશે? તો કે ખૂણા એ જેટલો થશે વિદ્યાર્થી મિત્રો, થશે ને? એવી જ રીતે આ બેનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? ખૂણા સી જેટલો થશે. તેથી આના બરાબર આપણે લખી શકશું ખૂણો એ, બરાબર?
તેથી ખૂણો એ is greater than ખૂણો સી. વિદ્યાર્થી મિત્રો, આના પછીનું પરિણામ જે બીજું છે, મેં તમને ખૂણો બી is greater than ખૂણો ડી, આ તમારે પોતાએ સાબિત કરવાનું છે. એકદમ સહેલું જ છે. આ જ પરિણામ ઉપર તમે સાબિત કરી શકશો. એમાં શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? બીડીને જોડી દેવાના. હા, બીડીને જોડી અને તમે પરિણામ સાબિત કરજો. જો એ જ પ્રમાણે બીડી ને જોડી ખૂણો બી is greater than ખૂણો ડી સાબિત કરી શકાય, બરાબર? એકદમ સહેલો એક્ઝામ્પલ છે. નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર પાંચ. આકૃતિમાં આપણને P R is greater than P Q અને પી એસ ખૂણા ક્યુ પી આર નો દ્વિભાજક હોય તો સાબિત કરો કે ખૂણો P S R is greater than ખૂણો પી એસ ક્યુ. જો વિદ્યાર્થી મિત્રો, આ પરિણામ સાબિત કરવા માટે થોડો સ્માર્ટ કામ જોશે આપણે. જો આ એક દ્વિભાજક છે, માટે આ બંને ખૂણા કેવા થશે વિદ્યાર્થી મિત્રો? સરખા થશે થશે ને? બીજું શું કીધું છે વિદ્યાર્થી? પી આર, આ પી આર એ મોટી બાજુ છે, કેના કરતા? પીક્યુ કરતા, બરાબર? હવે મોટા ખૂણો, મોટી બાજુ હોય તો એનો ખૂણો કેવો હોય? મોટો હોય વિદ્યાર્થી મિત્રો. નાની બાજુ હોય તો એનો ખૂણો કેવો હોય? નાનો હોય વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આ બે ત્રિકોણ વિશે અભ્યાસ કરી અને આ પરિણામ આપણે સાબિત કરવાનું છે, બરાબર? તો વિગતવાર જોઈએ વિદ્યાર્થી મિત્રો. ત્રિકોણ પીક્યુઆરમાં P R is greater than P Q આપણને આપેલ છે પક્ષમાં. તેથી આપણે શું કહી શકશું વિદ્યાર્થી મિત્રો, કે ખૂણો P Q R is greater than ખૂણો P Q P R Q. મોટી બાજુની સામેનો ખૂણો મોટો હોય અને નાની બાજુની સામેનો ખૂણો નાનો હોય. બંને બાજુએ આપણે ક્યુપીએસ ઉમેરતા. હવે વિદ્યાર્થી એમ મિત્રો, તમને એમ થશે કે આ બંને બાજુ આપણે શા માટે ઉમેરીએ છીએ? મેં હમણાં જ તમને કીધું કે સ્માર્ટ વર્ક કરવાનું છે, કારણ કે આપણે આ ત્રિકોણ બંને સરખાવવા છે, બરાબર? માટે આપણે શું કરશું? એક અને બે ખૂણા તો મળી જશે આપણને, ત્રીજો ખૂણો આ લઈ લેશું આપણે, બરાબર?
તેથી ખૂણો પી ક્યુ આર પ્લસ ખૂણો Q P S is greater than ખૂણો પી આર એસ પ્લસ ખૂણો ક્યુ પી એસ. બંને બાજુએ આપણે શું કર્યું વિદ્યાર્થી મિત્રો? ક્યુપીએસ આપણે ઉમેરી દીધા. આ બંને બાજુ ઉમેર્યા ને વિદ્યાર્થી મિત્રો? હવે જો ક્યુ પી એસ આ ખૂણો આપણે ઉમેર્યો છે, પણ આ ખૂણા જેવડો જ ખૂણો આ છે, તો અહીંયા આપણે ક્યુપીએસ ની જગ્યાએ એસપીઆર લખી શકીએ કે નહીં? તો ચાલો લખીએ. પીએસ એ ખૂણા ક્યુપીઆર નો દ્વિભાજક હોવાથી ખૂણો ક્યુપીએસ બરાબર ખૂણો એસપીઆર થશે, માટે એની જગ્યાએ આપણે એસપીઆર લખીએ. તેથી ખૂણો પીક્યુઆર પ્લસ ખૂણો Q P S is greater than ખૂણો પી આર એસ પ્લસ ખૂણો એસપીઆર. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ પીક્યુએસમાં ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? એકસો ને એસી. એટલે ખૂણો પીક્યુએસ પ્લસ ખૂણો ક્યુપીએસ પ્લસ ખૂણો પીએસક્યુ ઇક્વલ ટુ એકસો ને એસી. તેથી આપણે એમ લખી શકીએ વિદ્યાર્થી મિત્રો, પીએસક્યુ છે એ બરાબરની બીજી બાજુએ લઈ જઈએ અને બરાબરની બીજી બાજુએ લઈ જઈએ તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે ને વિદ્યાર્થી મિત્રો? બરાબર? એને પરિણામ આપણે એક કહી દઈએ. એવી જ રીતે ત્રિકોણ પીએસઆરમાં પણ ખૂણો પી આર એસ પ્લસ ખૂણો એસ પી આર પ્લસ ખૂણો પી એસ આર બરાબર એકસો ને એસી. આમાં પણ વિદ્યાર્થી મિત્રો આપણે પીએસઆર ને બીજી બાજુએ લઈ જઈએ એટલે માઇનસ થશે. હવે આ પરિણામ આપણને એક અને બે મળી ગયા વિદ્યાર્થી મિત્રો, બરાબર? અગાઉ આપણે સાબિત કરેલું છે કે ખૂણો પી ક્યુ એસ પ્લસ ખૂણો Q P S is greater than ખૂણો પી આર એસ પ્લસ ખૂણો એસ પી આર. ફરીવાર ખૂણો P Q S plus Q P S is greater than P R S plus ખૂણો એસ પી આર, એ અગાઉ આપણે સાબિત કર્યું છે. આ બંને કિંમત એમાં મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો. પરિણામ એક અને પરિણામ બે ની આમાં આપણે કિંમત મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો, બરાબર?
તેથી એકસો એંસી ઓછા ખૂણો P S Q is greater than એકસો એંસી ઓછા ખૂણો પી એસ આર. બધાને એક બાજુ લઈ લઈએ, વિદ્યાર્થી મિત્રો. આ બધાને એક બાજુ લઈ જઈએ તો પ્લસ હશે એ કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. અને માઇનસ હશે એ કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. અને ઇક્વલ ટુ શું થઈ જશે? ઝીરો. એકસો એંસી ઓછા ખૂણો પીએસક્યુ માઇનસ એકસો એંસી વત્તા ખૂણો P S R is greater than zero. તેથી ખૂણો પીએસ આર માઇનસ ખૂણો P S Q is greater than zero. તેથી ખૂણો P S R is greater than ખૂણો પીએસક્યુ, જે આપણે સાબિત કરવાનું હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક્ઝામ્પલ નંબર ચાર અને પાંચનો અભ્યાસ કર્યો. વિદ્યાર્થી મિત્રો, લખજો, પ્રેક્ટિસ કરજો, જેથી કરીને દ્રઢીકરણ થાય અને આપણે પરીક્ષામાં સારું લખી શકીએ. નેક્સ્ટ ટાઈમ ફરી પાછા મળીએ છીએ. આવજો, નમસ્કાર.